દસ ફેરે અટાણે માના હમ દીધા મીએ. બેહી જા, બેહી જા, બેહી જા, માના હમ દીધા, મા વાલી છે કે નહીં? હાલો, તો આપણે આપણા મેઇન ટોપિક. ના, ના. નહીં તો તાર માં આવશે. નથી કાપવું. આ ના રાખવું હવે. પછી તને જરા ગોટો થાય, બોલ, પાછું કાપી આવું મને કે પાછું કાપી આવું. તો છે ને મિત્રો, આને કપડી રાખું ન કહું, સીધા થોડી કાપ નાખે તો કામ કરવું. તો છે ને જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગી ગયા હાંજના 6 વાગ્યા ફીટો ફીટ. <laughs> મારી માં જોવે માંથી. અટાણે હાંજના વાગ્યા ફીટો ફીટ 6. મેં 100 વાગે વિડીયો ઉતારવાનું કારણ છે, તમને બધાયને ખબર જ હોય કે આ હાંજે વિડીયો ઉતારે અને આમ સારું વાતાવરણમાં ઉતારે એટલે કંઈક પણ સારામાં સારું ટોપિક અમને કહે. એટલે ભાઈ હા, ઈ જ છે. સારામાં સારું કંઈક જાણકારી છે તમારા માટે, બહુ મસ્ત માહિતી છે. એક જોરદાર કોમેન્ટ આવી ગઈ હતી આપણે એક ભાઈની, એટલે મેં કીધું હાલો વાંધો નહીં, કોમેન્ટમાંથી આપણે વિડીયો બનાવી નાખીએ. ને યુટ્યુબમાં ત્યાં ત્રણથી ચાર જ એવી કોમેન્ટ આવી, બરોબર? એમાં ખુડસીયું આઈ રાખજે, બરોબર? ને ઇન્સ્ટાગ્રામમાં વધારે પૂરતી કોમેન્ટ આવે કે ભાઈ, તમે આ વસ્તુની અમને થોડીક માહિતી આપો. મેં કીધું હાલો વાંધો નહીં, આપણે માહિતી આપી દઈએ. ને પાછું થોડીક મારી માની તબિયત એ ટાઈટ હતી સવારના પોરમાં, એટલે ટાઈમ નહોતો વિડીયો ઉતારવાનો. મારે એકલી ઉપર કામ હતું, મણીમાય કરવા લાગ્યું હતું થોડું જાજુ કામ, પણ વધારે પૂરતું મારા માથે કામ હતું, એટલે બહુ આમ જોઈએ એવી જમાવટ નહોતી, બરોબર? ને આ જોઈ લ્યો, આપણે બધું લઈને જઈએ. કેમેરામેનને તો ક્યાં ગોતવા જાવો આપણે? થોડોક સપોર્ટ તમે કરો એટલે કેમેરામેને આવી જાય, તો પછી કાંઈ નહીં, અટાણે તો આન્યથી આપણે બધું એડજસ્ટ કરીએ મિત્રો. બાકી જોઈ લ્યો, દેવીબેન ખુડસ્યું બડસ્યું નાખીને ઊભી ગયા અહીંયા. જય માતાજી દેવીબેન.
જય માતાજી, સીતારામ.
માઇક લઈ લે અહીં, જો ભરાવલ છે. તારો અવાજ હું કોયલ જેવો આવે ને બધા.
તો મજામાં ને? જો અટાણે તા વાગવામાં 6 વાગ્યા ના, જરીક તબિયત ટાઈટ થઈ ગઈ હતી, એટલે હું પણ સૂતી હતી. હા, બહુ મોડી મોડી ઉઠી, આખું ડીલ દુખે હાવ.
હાયલા રાખે મળી, સુખ દુઃખ હાયલા રાખે, માણસ જીવન છે, બરોબર?
પછી થોડી ગોઠણની પ્રોબ્લેમ છે. આ વાહિંદાને તગારા ઉપાડું એટલે મારે ગોઠણ બહુ દુખે છે.
નાખવાના બાકી છે હજી.
કૃષ્ણાને
વિડીયો પતાઈ હું તો તમારે જમવાનો ટાઈમ થઈ જાય. ભૂરી, કાં બી તું મારાથી?
હાલો તો વિડીયો બનાવીએ.
આગળ વધીએ.
હા.
આપણા ટોપિકમાં.
હા.
તો હું ટોપિક છે આપણો?
હા.
બરોબર?
બરાબર.
હે?
હા, હાલ, હાલ.
અરે વાહ.
હાલ, હાલ.
અરે વાહ.
લે.
હે?
હાલની.
હાલની. હાલો, હાલો, આવજો મિત્રો.
તો આવી જાઓ મેઇન ટોપિકમાંથી.
હાલો, તો આપણે આપણા મેઇન ટોપિક.
મેન ટોપિક ઉપર આવી જાય આપણે આપણા. તો છે ને બધાય
ઘણાયની કોમેન્ટ આવે ને પૂછે કે તમે કેટલું ભીહું રાખ્યું, તમે કેટલું ગાયું રાખ્યું, તમારે કેટલા ઢોર છે? તો અમારે પાંચ નહીં, પણ 100 અમારે ભીહું છે.
શાંત, શાંત.
પાછું કાપી.
ના, ના. નહીં તો તાર માં આવશે. નથી કાપવું. આ ના રાખવું હવે. દસ ફેરે અટાણે. માના હમ દીધા મીએ. બેહી જા, બેહી જા, માના હમ દીધા. માં વાલી છે કે નહીં? અટાણે થયું ને, તો દસ ફેરે વીડિયો કાપ્યો. હવે નહીં કાપવા દઉં. હવે મોરે મોરો. હાલો, તો આપણે છે ને બધા એમ પૂછે, પછી તને જરા ગોટો થાય, બોલ, પાછું કાપી આવું મને કે પાછું કાપી આવું. તો છે ને મિત્રો, આને કપડી રાખું ને કહું સીધા થોડી કામ લાગે તો કામ કરું. તો છે ને અમારે 100 ભીહું હે, બે ગાયું છે, બે ખડલા હે, એક પાડી હે, એક પાડો છે ને એક વાછડી હે ને હોન્ડાઈ ગાય લીધી અમે, ઈ વ્યાહે હમણાં. એટલે 15 થી 16 મેમ્બર થાય અમારા ફેમિલીમાં. ને અમારે બે ટાણાનું દૂધ કેટલું થાય?
35 લીટર.
અરે, અરે, અમારે બે ટાણાનું દૂધ 35 લીટર થાય. 35 લીટરમાંથી અમે 10 લીટર દૂધ રાખીએ ઘરમાં. 10 લીટર દૂધ રાખવાનું કારણ ઈ કે અમારે દુકાને મોકલવું હોય ને.
નથી રાખતા, પણ 8 લીટર જેટલું રાખીએ.
હા.
8 લીટર
ઈ મારી માને ખબર હોય.
ને પછી સવી હિતાવી જેવું ભરીએ. અને એમ કે ને કે કેટલા રૂપિયાનું તમારે દૂધ થાય, તો ફેટ આવે ઈ માથે આધાર હોય. જો 8.5 ફેટ આવે, 9 ફેટ આવે, તો પૈસા વધી જતા હોય, ફેટ માથે હોય. અને ફેટ ઓછા આવતા હોય તો એમ સમજવાનું કે રેડી ને આવ્યા. એટલે એવું છે બધું. એટલે આપણે કાયમનું એમ કે
2500, 2500, 2000, 2500, 2000 ટોટલ દૂધનો હિસાબ કરીએ ને ઘરમાં રાખીએ ને એનો.
હા.
તો એટલે પૂગે.
હા. અને અટાણે જો ભીહું હરખ્યું બે દોવા દે. બાકી ત્યાં બીજા બધા પારેટા છે. પારેટામાં સમજો કે ન સમજો તમે, એટલે પારેટા એટલે કે કોઈને આઠમો મહિનો છે, કોઈને સાતમો મહિનો છે, કોઈને ચોથો છે, એવી રીતના. એટલે એમ કે પાછા હવે બધા વ્યાહે તઈએ વરી પાછા વધુ દૂધ જાહે.
અમારા મેડમ નથી દોવા દેતા.
નથી દોવા દેતી.
અમારા મેડમ.
આઠમો મહિનો છે.
તમે ઢોરને ખર કપાસિયામાં હું ખવડાવો? મેન પોઈન્ટ વાતમાં. તો ખર, કપાસિયા,
મકાઈનો ભરડો, મકાઈનો ભરડો, પછી ગોર, પછી રાજદાન અને
નહીં પતા.
ના, ઘઉંનું ભડકું.
એટલું ખવડાવીએ અમે ઢોરને.
હા.
ને પાવરો હબાવ ભરીને સડાવીએ, ઢોર દોવાઈ જાય પણ પાવરો ન ડૂકે.
ઈ ને પછી કોઈ 3 લીટર દૂધ કરતા હોય કે 4 લીટર દૂધ કરતા હોય, પણ એને ખાણ તા પૂરેપૂરું દેવાનું જ, એટલે એમ કે પાછું વ્યાય ને તો આપણે લાભ કરે.
હા. એટલે ઈ તમારે ફેલ ન જાય, હબાવ ખવડાવ્યું હોય પાછું વ્યાય તમને લાભ દઈ દઈએ એમાં.
હા, એ ઘણું કરે. હા, લાભ દઈ દઈએ.
એટલે ઈ બધું ઢોરને ખવડાવવાનું હબાવ જ રાખાય.
ને માહી ડેરીમાં અમારું દૂધ જાય, બરાબર.
લધા થઈ રે ખંભાળા ડેમ નું પાટિયું જાય આપણે બિલેશ્વર બિલનાથ મહાદેવના મંદિરે જાય ને ખંભાળા ડેમ નું આડું પાટિયું આવે, ત્યાંથી આમ થોડાક આગળ હાલો એટલે માહી ડેરી છે, ત્યાં બસ આપણું દૂધ જાય છે.
હા, ને ખર કપાઈ હતા જો અમે રિક્ષા આખી પેલા ભરી જ લઈ. આપણે વીહક દી નું ખાણ ભરી લઈ, ખડ ને કપાસિયા બે ભેગું, અને મકાઈનો ભરડો તો માહી ડેરીમાં જ કહી દઈ, એટલે ત્યાંથી જ સીધું બાસકું આવી જાય. એટલે
મહિનાનું કેટલું દૂધ થાય અમારે? તો મહિનાનું અમારે દૂધ થાય 70,000.
હા,
65 70, 65 70 નો આંકડો રાખવાનો. એમાંથી ખર્ચો કેટલો કાઢી નાખવાનો ખર કપાહિયાનો?
એમાં ખર્ચો 30,000 રૂપિયા કાઢી નાખવાનો.
30, 30,000 ખર કપાહિયાનો ખર્ચો કાઢી નાખો એટલે 30 તમારા ચોખા વધે.
30 વધારે વધે, પણ આપણે કુસાનો બધો હિસાબ કરીએ ને તો આપણે આપણું મૂળ ટેક્સથી હુજી જાય એમ.
30 35. ઘરની જમીન હોય ને જેને ઘરની જમીન, એને બહુ ફાયદો થાય. અમારે તો સમજી લ્યો બધું વેસાતું, બધું એ ટુ ઝેડ વસ્તુ વેસાતી, રોજ સોચી જાય, એમાં જે હેરાન થયા હોય.
બધું વેસાતું લેવું પડે, એટલે આપણું રોજ હુજી જાય ટૂંકમાં એમ. રોજ. એટલે જો નીતિન ઢોરનું આમાં એમ એ કહે ને કે તમે ઢોરનું કુનકુન કરો, તો જો અટાણે વાહિંદા પડ્યા ઢેગલા મોઢે. આગળ જો તમારો વિડીયો બધાને પૂરો કરી અને મા દીકરી બે લેવું તગારા.
ઢોરનું કરવામાં વસ્તુ એવી છે કે એક જણું કરે ને ત્યાં ભેરું ન થાય હરખું કામ. જેટલા ફેમિલીમાં હોય એટલે બધાયને કરવું પડે.
હા, ઢોરનું બધાય કરો ને તો જ થાય, બાકી તમે એક વાગુ નાખો તો ન હાલે.
એમાં એવું છે કે જો નીતિન હાંજે ને હવારે ઢોર દોઈ લઈએ, હવારે મારા પપ્પા દોવરાવે ને હાંજે નીતિન એકલો ઢોર દોઈ લઈએ. મા દીકરી હોય તો અમને ઢોર દોતા સમજી લ્યો એટલું નથી આવડતું, પણ એકાદી ભીહા પોરો ખાતા ખાતા મા દીકરી બે દોઈ દઈએ અમે, બરોબર?
હા,
તો વાહિંદા અમે નાખી દઈએ, મશીન છે તો અમે સારો કટિંગ કરી દઈએ નીતિનને, ઢોરને પાણીએ કરી દઈએ. ઢોર અહીંથી છોડતો જાય તો અમે ગમાણું એને ઢોર બાંધી દઈએ. એક બસ દોતા નથી આવડતું એટલું ઓયલું છે, બાકી એ ટુ ઝેડ ઢોર બાબતમાં અમને ખબર પડે.
બાકી તો બધા જેટલા ફેમિલી ઘરમાં હોય એટલે બધા એક સહી કર્યા રાખે ને બધા સાહેબ થઈને સાહેબુ સાહેબુ કહેવાય, સાહેબુ થઈને બેઠા રહે તો આરો ન આવે ને.
એક કામે ને વાહે ઘેરો ખાય નો આવે,
બધાયને કરવું જોઈએ, ઢોર રાખી તો જ આ ઢોર એટલા પોહાય, નકર હું તો એમ જ કહું કે ખાવા પૂરતું ઢોર રખાય.
બાકી નો પોહાય.
જો બધાય કામ કરે ને તો હામટા રખાય, નકર બધાયને જવા દેવાય, ખડરાટ કરતી ગાડી ભરાવી દેવાય.
કરાવી દેવાય.
તો પછી થાકી જાય એકલો માણસ થાકી જાય.
ને અમારે તો આ એ રીતના છે બધાયને કે પહેલેથી જ ઢોરમાં પ્રેમ ભાવના વધારે ને હું નીતિન બે ઉગીન હમા થાય ને તે દીના મારી માન મારા પપ્પા બે ઢોર રાખતા આવે. પેલા સ્ટાર્ટિંગમાં એક ભી કા ગાય રાખી હતી એને બેય, ત્યાંથી એવડો તબેલો થયો અમારે.
હા.
તો અહીંયા ખાલી આમ દૂધ પીવા હારું જ રાખ્યા હતા ઢોર અમે. અમારે જો જય બાપુ આવી ગયા.
અમે નીતિન ઝીણકો હતો ને એટલે પેલા અમે એક પાડી રાખી હતી. તે પાડીમાંથી ઝીણકી ગતિ મોટી કરી.
પાડી રાખી હતી ને તો ઈ વાતો કરતા હોય તે આપણે ખબર છે કે પાડી રાખી હતી ને કે બધા હસતા ઈ કે ફૂલગરતા ઈ કે ભી કર લેવાનો ઈ કે.
કરી હતી.
પણ ઈ પાડીમાંથી એને ભી કરી ને પછી ભી વ્યાણી ને ભી ને પાડી આવી તે બધા માણસ જોવા આવતા.
હા, એવી પાડી હતી રૂપારી.
માણસ જોવા આવતા કે વાહ ફૂલગર તારી પાડી વાન ભી વાય કે. પણ મેં એવું થયું કે તઈ જરાક પરિસ્થિતિ નબળી હતી ને તઈ ત્રણ થાંભલિયું ખોડીને ઝૂંપડું વારીને ખેતરમાં રહેતા ઈ.
હા.
એટલે વંડી પાસે બાંધી હતી ઈ ભીંને, ત્યાંથી જનાવર અડી ગયું ને એટલે ઈ ભીં જય માતાજી. ને પાડીને જરાક મારી માને ખબર ન પડતી હતી, સાય પાઈ દીધી હતી, દેવ થઈ ગઈ.
મને કઈ બહુ ખબર ન પડતી. મારી માની પહેલેથી જ અમે નાના હતા ત્યાંથી ઢોર ઢાખર રાખે ને ભીહું બહુ રાખતા, એટલે મને પેલા બહુ શોખ હતો.
રેડી જ આવે.
અને અમે પછી ગાય લઈ આવ્યા હતા, પછી છોકરા મોટા થયા પછી ધીરે ધીરે ઢોર વધારતા ગયા. ને અટાણે અમારે જો ઉગે ને આથમે ને બધું ઢોર માથે જ, કારણ કે આમાં અમારે જો ઘરમાં સાય ને દૂધ ને આપણે વેસાતું ન લેવું પડે. બાકી ત્યાં આપણું રોજ નીકળે અને ડેરીએ જાય તો એ ઢોરે હસવાય ને આપણે પણ ભેરા હસવાઈએ ને આપણે કઈએ મૂંઝાઈએ નહીં. ટૂંકમાં એવું છે બધું કામકાજ. એટલે હવે કઈ છે બાકી? અને ઘી અમારું બહાર જાય તો તમને ખબર જ છે.
ઘી બહાર જાય અમારું. ભીનું લેવું હોય તો 1500, ગાયનું લેવું હોય તો 2000.
હા, એ વિડીયો જે આગળ પેલા મૂક્યો હતો ને.
પણ કદાચ કોઈ નવા માણસો વિડીયો જોઈ તો એના માટે વાપસ આપણે પાછું કહી દઈએ એમ.
હા, એ તો જૂનો વિડીયો હતો, બરોબર.
હવે કઈ ભૂલાય મળી?
હવે કઈ ભૂલાતું નથી હવે આ પાડીઓને
બાકી તો તમારે ભીહું ઘણા એમ પૂછે ભીને દૂધ વધારવું હોય તો શું કરવાનું? કપાહિયા હબાવ ખવડાવવાના, કપાહિયા દૂધ વધે.
હા, એક જો એ ભૂલાઈ જાય કે ફેટ ન આવતા હોય ને તો તમારે કપાહિયા ખવડાવવાના અને સુકાઈ ગયેલ સાર ખવડાવવાની, એનાથી ફેટ વધી જાહે. અને લીલું આપણે એક ધારું ઢોર લીલું ખાતા હોય ને એટલે ફેટ કપાય કપાય ને કપાય.
ને અટાણે ઉનાળામાં ત્યાં બહુ ઘાણી થાય દૂધમાં.
હા.
અટાણે ખાસ ઢોરનું ધ્યાન રાખવું પડે. અમારે ત્યાં જોવું કે ઢારિયામાં ફુવારા છે, એ ચાલુ કરી દઈએ, ખંજવારા સારું આવે.
ઉમરી જા ને તો. આવે છે બેન.
અમે તો ફુવારા ચાલુ કરી દઈએ, બાકી અટાણે તડકાનું દૂધ ખેહવી જાય ખાઈએ.
હા, દૂધ અટાણે બારી જાય. એટલે અટાણે છે ને તમારા ઢોર જો કોઈને દોવા દેતા હોય ને તો તમારે જો એને છે ને તમારે 100-100 ગ્રામ કે 200-200 ગ્રામ તમારે ગર પીવરાવાનો બપોર વસારે ડોલસીમાં એને ઠાવકો હલાવી પાણીમાં એક ડોલસી એક ગર પીવરાવી દેવાય.
જય ફોટો પાડતો જાતા.
એવું એવું ખાલી તમે 10-15 દી સુધી પીવરાય ને એટલે દૂધમાં તરત જ ફેર પડી જાય. અને અમારે જો ગર ખવરાવે તો કઈ રીતના ખવરાવે કે ખર, કપાહિયા અને ભૂહો ને બધું ભેગું કરી અને બેરલનું એક અમારે રસનું બેરલ આવે ને એનું ફાડું છે, એને અમે બે ફાડા કરી નાખ્યા, એમાં બધું નાખી દઈએ ને પછી 1 કિલો એક ગર એમાં ડબલામાં નાખી, કિલો એક ગર એક ડબલામાં નાખી, મોટું બધું છે કેનિયા જેવું, એમાં નાખી હલાવી ને પછી ગરવાળું પાણી છે એ ખાણમાં જ નાખી દઈએ ડાયરેક્ટ સીધું. અને પછી બધીના પાવરા ભરી દઈએ. અને કોઈ વ્યાણું હોય ને તો એને મહિનો 2-3 મહિના સુધી ગર ચાલુ રાખે પાણીમાં.
ભાઈ ભાઈ, જીભ ખુલી ગઈ હો આજની તારીખમાં.
હા, 2-3 મહિના સુધી ગર ચાલુ રાખવો પડે.
તો છે ને એ રીતના બધી માહિતી અમે દીધી, અમને બધું યાદ આવ્યું રીતના. હવે કઈ ભૂલાતું હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરીને કહીજો.
હા, હજી એક ભૂલાય ને જો તમારું કોઈ ઢોર તાજું વ્યાણું હોય ને તો જો મેથી ખાતું હોય ને તો મેથીનો ભેડિયો છે ને આપણે ઘંટીમાં દરી ને, જો તમારે ઘરની ઘંટી હોય તો ઘરની ઘંટી, નકર તમારે ગામમાં કોઈ ઘંટી હોય તો ઘંટી ભેડકું દરાઈ આવવાનું મેથીનું. પછી ગરમ પાણી કરી દોઢ કર્યો ગરમ કરી પછી એક વાટકા જેટલું મેથીનું ભેડકું એમાં નાખી દેવાનું. એ તમારે તાજું વ્યાણું હોય ને એને મેથી ખવડાવવાની, દૂધ તમારે ખાય ખા દૂધે સડી જાય છે તમારી ભેંસ.
ને પારુડાને કઈ રીતના નોકરી કરવી, નેરવું કરવું, એ માહિતી આપણે પાછી થોડાક દી પછી દે, બરોબર? એ આમાં નહીં. તો હવે લગભગ બધું અમે કહી જ દીધું. હવે કઈ પણ ભૂલાતું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
હા, તો વિડીયો બનાવીશું.
હા, ને હવે આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યું હોય તો જયભાઈ જરાક બંધ કરી દેજો જઈને. જો તમને ને આવજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો બધા, હો ને.